લાયન્સ તેમજ લીઓ ક્લબ ઓફ સુરત સિટીલાઇટના president Rahil Gajjar, secretary Abhishek Ankleshwariya, treasurer Prithvi Kapadia, આ ત્રણેય યુવાનો ત્રણ કન્ટ્રી ઈન્ડીયા, નેપાળ અને ભૂટાનની 22,640 કિલોમીટરની બાઇક રાઇડ કરી સુરત પરત ફર્યા હતા, જે અંતર્ગત આ ત્રણેય યુવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. લાયન્સ તેમજ લીઓ ક્લબ ઓફ સુરત સિટીલાઇટના president Rahil Gajjar, secretary Abhishek Ankleshwariya, treasurer Prithvi Kapadia, આ ત્રણેય યુવાનો ઈન્ડીયા, નેપાળ અને ભૂટાનની 22,640 કિલોમીટરની બાઇક રાઇડ કરી સુરત ફર્યા હતા. યુવાનોની રાઇડ પાછળનો ઉદ્દેશ સુવિધા કા સફર, સડક સુરક્ષા જીવન રક્ષા તેમજ સેનેટરી નેપકિનના વપરાશ અંગેની જાગૃતતાનો હતો. બાઇક રાઇડ 15 જાન્યુઆરી 2019થી 15 એપ્રિલ 2019 સુધી, એટલે કે 3 મહિનાની રહી હતી. લાયન્સ ઇન્ટરનેશનલના ઇતિહાસમાં પ્રથમ વખત બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. અડાજણ ખાતે આવેલ લાયન્સ કોમ્યુનિટી હોલ ખાતે બાઇક રાઇડના સમાપન પ્રસંગે ત્રણેય યુવાનોના અભિવાદન અને સન્માન કરવામાં આવ્યા હતા.
હેલો, મારું નામ અભિષેક અંકલેશ્વરિયા છે. હું બેઝિકલી સુરતથી જ છું અને અમે એક સફરની શરૂઆત કરેલી હતી, જેમાં અમે ઓલ ઇન્ડિયામાં 29 સ્ટેટ કવર કરવાના હતા. અને અમારો આ એક રાઇડનો એક ઉદ્દેશ હતો કે અમે સડક સુરક્ષા જીવન રક્ષા, મતલબ કે રોડ સેફ્ટી અવેરનેસ માટે, રોડ સેફ્ટી અવેરનેસનો મેસેજ લોકો તરફ પહોંચાડવા માટે અમે પ્રયાસ કરી રહ્યા હતા. અને બીજો કોઝ અમારો હતો સેનિટરી નેપકિન અવેરનેસ, જેમાં આપણી ભારતીય જન ઔષધિ પરિયોજનામાં ગવર્મેન્ટે ખાલી 10 રૂપિયાનું સુવિધા કરીને સેનિટરી નેપકિન બહાર પાડેલું છે, જેના વિશે લોકોને ઇન્ફોર્મેશન આપવા માટે અને સેનિટરી નેપકિનનો ઉપયોગ કેમ જરૂરી છે એની ટોટલી સમજ આપવા માટે અમે લોકો સુધી પહોંચ્યા હતા. ગવર્મેન્ટ સ્કૂલમાં અમે ઇવેન્ટ કર્યા હતા અને ત્યાંના લોકોને અમે આ વસ્તુ વિશે ઇન્ફોર્મેશન આપી હતી, સમજાવ્યું હતું કે ભાઈ, તમે લોકો કેમ સેનિટરી નેપકિનનો યુઝ જરૂરી છે અને ગવર્મેન્ટે તમારા માટે 10 રૂપિયામાં સેનિટરી નેપકિન બહાર કાઢેલું છે, તો તમે જરૂરથી યુઝ કરો.
હેલો, મારું નામ રાહિલ ગજ્જર છે. અમે લોકો સુરતથી છે, જે અમે લોકો 16 જાન્યુઆરી 2019ના દિવસે અમે લોકોએ અમારી ride all India 29 states cover કરવા માટે ચાલુ કરી હતી, પ્લસ નેપાલ અને ભૂટાન, જેમાં અમે લોકો દરેક જગ્યા પર બે અવેરનેસ પ્રોગ્રામ કરતા હતા, જેમાં એક છે સેનિટરી નેપકિન્સની અવેરનેસ અને બીજો છે રોડ સેફ્ટી અવેરનેસ. અને એમાં સાથે સાથે અમે લોકોને એક ઓર મેસેજ પણ આપતા હતા કે vote for new India, because આજે ચૂંટણી ચાલી રહી છે તો ઘણા બધા જગ્યા પરથી અમને એવી ન્યૂઝ મળે છે કે અમે વોટ કરવા જતા નથી, અમે વોટ કરવા જઈએ છીએ તો કદાચ ત્યાં પહોંચતા પહોંચતા લાઇનમાં ઊભા રહેવાનો કંટાળો આવે છે, આમ છે તેમ છે. એટલે અમે લોકોને સમજાવીએ છીએ, અવેર કરીએ છીએ, પ્લીઝ વોટ આપણા માટે સારો છે, આપણે કોઈકને ચૂઝશું તો એ કાલે ઉઠીને આપણા માટે જ કંઈ કરવાનું છે. એટલે અમે એ પણ સાથે સાથે મેસેજ લોકો સુધી પહોંચાડીએ છીએ. અને બેઝિકલી અમે લોકો લાયન્સ ક્લબથી બિલોંગ્સ કરીએ છીએ સુરતના, જે ઓલ ઓવર ઇન્ડિયામાં અને બીજા 212 કન્ટ્રીઝમાં અવેલેબલ છે લાયન્સ ક્લબ. તો લાયન્સ ક્લબથી અમે લોકો ઘણા બધા સાથે અમે લોકોને દરેક જગ્યા પર લાયન્સ ક્લબ મળી રહ્યું છે, તેનાથી અમને ઘણી બધી સહાયતા પણ થઈ છે એમના તરફથી.
મારું નામ જીતુ દેસાઈ છે અને હું લાયન્સ ક્લબ સુરત સિટી લાઇટનો પ્રમુખ છું. અને આજે આખી લિયો અમારા ત્રણે ત્રણ પ્રેસિડેન્ટ, સેક્રેટરી, ટ્રેઝરર જે બાઇક રેલી કરેલી હતી, સુવિધા કા સફર, જીવન રક્ષા, સડક સુરક્ષા તેમજ સેનિટરી પેડ અવેરનેસ, તો એના માટે આ બાઇક રેલીનું તમામ જે 90 દિવસનું પ્લાનિંગ હતું, રોજે રોજ એમને જ્યાં પણ નાઇટ હોલ્ટ કરાવવાનો, જમાડવાના, ઇવેન્ટ કરવાની અથવા ક્લબ ટ્વિનિંગ પ્રોગ્રામો કરવાના લાયન્સ ક્લબ, લિયો ક્લબ સાથે, એ તમામ સંકલન અને સપોર્ટ આજે એક લાયન્સ ક્લબના પ્રેસિડેન્ટ તરીકે મેં એમને કર્યો. સાથે સાથે મને ખૂબ જ આનંદ છે કે અમારા ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન્સ સંજીવભાઈ કેસરવાની પણ ખૂબ જ ઇન્વોલ્વ હતા અને ઈન્ડીયા, નેપાળ, ભૂટાન ત્રણે ત્રણ કન્ટ્રીમાં અમારી કોઈ પણ ડાયરેક્ટ ઓળખાણ નથી. ફક્ત એક લાયન્સના સિમ્બોલ ઉપર અમે જ્યાં પણ જે પણ ડિગ્નિટરીઝને ફોન કર્યા, એમણે તરત અમને એપ્રિશિએટ કર્યા અને આ ત્રણે ત્રણ યુવાન સાહસિકોને ખૂબ જ મદદ કરી. ક્લબ ટ્રેનિંગ પ્રોગ્રામ કર્યા, સ્કૂલ, કોલેજ, આરટીઓ, પોલીસ સાથેના બાઇક રાઇડર્સ કોમ્યુનિટી ઇન્વોલ્વ હતી. બાઇક રાઇડર્સ કોમ્યુનિટી પણ ખૂબ જ ઉત્સાહમાં હતા અને એમણે પણ ઘણો સારો સપોર્ટ કર્યો. આમ તમામ લોકોના સમાજમાં જે એકબીજાના એનજીઓ અને અલગ અલગ સંસ્થાઓ છે એને સાથે લઈને આ આટલી મોટી ઇવેન્ટ પાર પાડવામાં આવી અને લાયન્સનું બેનર આજે ઇન્ટરનેશનલ છે. અમને ખૂબ જ ગૌરવ છે કે અમે લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલના મેમ્બર છીએ અને આજે આ લિયો ક્લબે અમારું એક ઐતિહાસિક કાર્ય કર્યું કે જે આવી મોટી રેલી આજ સુધી લાયન્સના પ્લેટફોર્મ પર ઇન્ડિયામાં કોઈ પણ એનજીઓએ કરી નથી. તો આ ખૂબ જ એક સારો પ્રોગ્રામ છે અને ખૂબ જ સફળતાથી પાર પડ્યો છે. ઘણી બધી મુશ્કેલી આવ્યું છતાં પણ આપણે આ ત્રણે ત્રણ યુવાનોને બિરદાવીએ. જય હિન્દ, જય લાયનવાદ. Thank you.